કડક કાયદો કેવો નિશાળમાં.
અકાને જીંકો ઊભો થઈ જા.
અમારે લેસન બધો એક વાર નું કર્યું હોય ને તો બીજી વાર છોકરાઓને ઊભા રાખે,
હજી એનું કરે છે.
ઊભા રાખીને કડક કાયદો કરે. એમને નિશાળે જો ન આવ્યો હોય ને તો એને કેટલું શિક્ષા કરે, એના લેસન કેટલા આપે, છોકરો વાંકો વળી જાય.
અમને તો ઉપેટ કરાવે,
ટાટિયા દુખે ફૂલ
અમને કાંઈ એવું ન
હા,
ઓબ્ડેટમાં તો.
કરાવતા.
અને ઉઠ બેસ આમ કાન ચાલીને.
અમને 200 કરાતા.
હું ભણાવતી
ઉઠબેઠ ન કરાવે, એનથી ડબલ દઈ દે લેસન.
ને છોકરાને ઉઠ બે કરાવતી, ટાંટિયા મને પૂછવા.
ખાલી ખાલી વી કરે ને જતો પૂરું હોય, કરી ન હગે.
મારા હાથમાં તો જેટલા છોકરા ભણી ગયા ને એને તો ફાટે.
આ તો 2-3 દી નિશાળ નતો ગયો તો મને 100 ઉઠ
પણ લેસન કરી જ લેવાય ને તમારે.
મોડો આવે ને તોય વારો એનો
હું તો જો આવતા ભેગી લેસન કરવા
અમારે 12
હાલે જ નહીં જરાય.
બે જાતી.
વાગે 7 વાગે નિશાળ ન્યા હોય સવારની અત્યારે. અમારે કપડા કાઢે શીખા. અમારે કપડા કાઢે, અક્ષર ગુંદાળા કરે તો પેન્ટ કાઢે.
અમારે તો કપડા ને ઓલા બે ચોટલા ન વાળે તો 2 રૂપિયા દંડ. યુનિફોર્મ ન પહેરો એને 2 રૂપિયા દંડ.
મોડા થયા તો તરત વાલીને બોલાવે.
દંડ લે ને તો એ પછી આપણે ને આપણે ખવડાવી દે એમાંથી.
તમારે ઉપર ઉપર બે ત્રણ ગેરહાજરી થઈ, બે ત્રણ હાજરી ગેરહાજરી થઈ હોય ને વાલીને તરત બોલાવે, વાલીને સહી કરાવે, શું કારણે તમારો છોકરો નથી આવ્યો, લખો કારણ આમાં.
કોક દી પપ ખવડાવે, કોક દી ગોલા ખવડાવે. અમને તો ગોલાય ખવડાવે નિશાળમાં એમને.
હમણાં તેજી
એવો છે સરકારીમાં નિયમ.
ને બધું મીંડ્યા.
તમે બધે પ્રાઇવેટમાં ભણો, આ ટ્યુશન રખાવ તો બધું એના એ જ થયું.
બે ત્રણ ફેરે.
ટ્યુશનની ફી ભરવી, ઓલી ફી ભરવી, તો એ તોય તમારે માયુને તેડવા જાઓ, મૂકવા જાઓ, આખા ગામને હેરાન થાવ એ જુદા.
અમુક ના પૈસા જાય તમારા બધાને વધારે.
આ કરી દે એવું આ તો કોઈ
સરકારીમાં સુવિધા કેટલી, સામેથી યુનિફોર્મના પૈસા એ આપે,
લોકો એ ખબર પકલાને મેં માર્યું કેવું રોયું.
પાછું ભણતર એવું.
હા એ નથી.
આ ચીકાને જો, તને ચીકા યુનિફોર્મના પૈસા આપ્યા હતા ને સ્કોલરશીપના, તો પછી
એ ચાંદલા તો જો બે કાન
ચાંદલા હું કયું નહીં વિચારું કે એને હું લગાય, શું લગાડ્યું એ કાનમાં?
ચાંદલા એ ચાંદલો એ
આવે. હા, ઓલો સિંદૂરનો તો
પણ સિંદૂર નો ચાંદલો કહું. હા, તો ઈ
આ બધે કાને ચાંદલા કરે ભાઈ. કિશોર એવું કરે, આમ કાને ચાંદલો, કાને શું કરવો હોય ચાંદલા? કિશોર જાય ને તો કિશોર કાને ચાંદલો કરતો હોય, બોલ.
કોક કોક તારે ઘરે કરે ચાંદલો, અહીંયા લાલ કરે.
આયા આયા કરે આયા.
ઈ ઓલા ડોહીમાં હોય ને, વિધુ હોય ને અમુક એ કરે.
ના ના, અમુક છોકરીઓ કરે છે
છોકરીએ કરે ઘણી.
હા, ગળે કરે એટલે આયા કરે. મને તો એમ થાય આ બધે આયા હું ચાંદલા કરે, બોલ.
અહીંયા ગળા આગળ.
મને તો ચાંદલો કરવો જ ન ગમે. હું કંકુ નો કપાળે નથી કરતી. કોક દી કઈ કોઈ ત્યારે એમ કરવાનો.
ના, ચાંદલો કરવો તો સારો છે કે આપણે હિન્દુનો એક જાતનો નિશાની છે.
ગમવો જોઈને,
ચાંદલો છે ને આપણે હિન્દુની નિશાની છે. મુસલમાન ને હિન્દુમાં ખબર કેમ પડે?
ગમવું જોઈને, પણ આ મને બહુ ન ગમે. એના પછી કંકુ ને એમને લાલ લાલ કપાળ થઈ જાય, બે દી લગી ન જાય.
હિન્દુની છે નિશાની ભાઈ ચાંદલાની તો.
હા, શેઠો પૂરે.
અત્યારે એ કોક જ કરે, બાકી કોઈ મંગળસૂત્ર નથી પહેરતું, શેઠા નથી પૂરતું, કાંઈ નથી કરતું.
હવે ક્યાં કોઈ, હવે શેઠા આવ ગયા. એ આ તો જો આમ આખા ફૂટા. હવે ક્યાં ઈ? જૂની હિરોઈન ના પિક્ચર આવતો હોય ને એમાં આમ લાંબા હેઠા હોય, આટલા લાંબા આમ પૂરા હોય બધે. હા, આ સુધી લાંબા.
હવે ખાલી લીટો કરી નાખે એટલે પૂરું.
પતિની આયુષ્ય માટે લાંબા શેથા પૂરે. એ કે લાંબુ એનું આયુષ્ય રહે.
એ લીધે કોક દી કોક બહાર જતા કરતું હશે, બાકી ઘરમાં કોઈ કઈ કરતું જ નથી.
એટલે આયુષ્ય ટૂંકા, પતિના આયુષ્ય ટૂંકા, આટલા આટલા શેથા જ પૂરે બસ, એટલે એનું આયુષ્ય ટૂંકું.
ખાલી જરીક ચાંચું જ કરે.
હા, બસ ચાલો જ હોય જરાક, બાકી કાંઈ ન હોય. ઓલા કહે ને કે આયુષ્ય ને બસ ટૂંકું થઈ જાય છે એમાં. હવે બધે એ જ થઈ ગયું.
દડી ક્યાં ગઈ દડી?
હાથમાંથી કૂતરા લઈ જાય, એક એક કાઢીને ખાતું જવાય. હાથ તારો એક એક કાઢીને ખાતું જવાય. પોપીસ શું કહેવાય?
કૂતરો આવ્યો હવે.
કૂતરો ક્યાં હે?
એ ખાઈ જા.
કૂતરો
એ તો હું બેઠી છે, બેઠી બાડી બાડી અહીંયા બેઠી છે.
અલે ચંપલ કાઢશે.
ત્યાં ભેટવાય, ત્યાં પહેરવાય, ત્યાં નથી આ.
હા, કોને?
ઓલો ગોવિંદ હે.
ગોવિંદ, ગુરુ ગોવિંદ.
છાનો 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 લઈ લ્યો.
અત્યારે શું કરવા?
બાળ ગીત ગાતો,
હાથી ભાઈ તો જાડા લાગે મોટા પાડા, સૂંઢમાં ભર્યું પાણી, પાણી તો ગંદુ, સામેથી આવે ચંદુ, ચંદુ માથે ચોટલી, બાવને રોટલી, રોટલીના કટકા, ચંદુ કરે લટકા.
બાળ ગીત ગા. કેક કોને ખાવી? કેક ખાવી? કેક ખાવી ને તો બાળ ગીત હરખી રીતે ગા. હાલ.
માથે બેઠી ચોટલી, માથે બેઠી
ચોટલી પણ ચોટલી તો નથી. પેલા ચોટલી તો
ચંદુ માથે ચોટલી,
રોટલી બાવને રોટલી, રોટલીના કટકા, ચંદુ કરે લટકા.
પેલા એમ નહીં. ઓય ઓય નૈતિક, પેલા ચોટલી. નૈતિક ડોન હે. કહી દે નૈતિક, મને કઈ કહેવાનું જ નહીં, કહી દે. મને કહેવાનું જ નહીં કઈ, કહી દે હું નૈતિક ડોન છું. તો હું યાર?
નૈતિક એમને એમ હારો હોય.
નૈતિક છોકરી હે તો.
પપ્પા આવ્યા તારા.
જા, આઈસ્ક્રીમ નો ડબ્બો લઈએ હોય.
હરી કાકા.
અય નૈતિક.
કોણ ગમે તને વધારે તારા ઘરમાંથી? હરી કાકા ગમે કે કોણ ગમે કે જ્યોતિ? હે? કોણ ગમે? બધાય. કયો કાલે? કાલે બાપુજી ભેગો નતો ગયો? અમે ન પેલી કઈ ગયા. હું કઈ થોડોક છોકરી હું. આપણે કઈ થોડા કઈ છોકરી હી.
છોકરી.
છોકરી.